વિકાસ સપ્તાહ અંતર્ગત ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ઘર વિહોણા નાગરિકોને પોષણ કીટનું વિતરણ કરીને માનવીય અભિગમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના ઘર વિહોણા અને જરૂરિયાતમંદ નાગરિકો માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેક્ટર-28 ખાતે આવેલા શેલ્ટર હોમમાં 70 જેટલા લોકોને પૌષ્ટિક આહાર સમાવતી પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ દરમિયાન મેયરશ્રી સહિત સૌ કોઈ પદાધિકારીઓએ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું તેમજ ત્યાં વસતા લોકોને વધુ સ્વચ્છતા જાળવવા અનુરોધ પણ કર્યો હતો. ત્યારે આ સેવાકીય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના વંચિત વર્ગ પોષણયુક્ત આહાર પાડવો અને તેમની સ્વાસ્થ્યની કાળજી લેવાનો હતો. ત્યારે આ કાર્યક્રમમાં શહેરના મેયર શ્રી મીરાબેન પટેલના હસ્તે પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે તેમની સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, દંડક શ્રી સેજલબેન પરમાર, અંકિતભાઈ બારોટ, સવજીભાઈ સોલંકી, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી જે.એમ. ભોરણિયા સહિતના પદાધિકારીઓ અને વોર્ડના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે મેયર શ્રી મીરાબેન પટેલે જણાવ્યું હતું કે ગાંધીનગર મહાનગરપાલિકા શહેરના દરેક નાગરિકોની સુખાકારી માટે કટિબદ્ધ છે. ત્યારે ઘર વિહોણા લોકોને મદદ કરવી એ આપણી સામાજિક જવાબદારી છે અને આ પોષણ કીટ વિતરણ એ એક દિશામાં નાનકડો પ્રયાસ છે. ત્યારે ભવિષ્યમાં પણ આવા સેવાકીય કાર્યોને વેગ આપવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમ દ્વારા મહાનગરપાલિકાએ સમાજ પ્રત્યેની પોતાની સંવેદનશીલતા અને પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત કરી હતી.